તો બનાસકાંઠાના ડીસામાં મકાન ધરાશાયીની ઘટના સામે આવી છે. ભારે વરસાદને પગલે મકાન ધરાશાયી. ડીસામાં બે મકાન ધરાશાયી. ભારે વરસાદને કારણે બે મકાન ધરાશાયી થયા. નગરપાલિકાના પ્રમુખ પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. તો ડીસા તાલુકામાં પડેલા ભારે વરસાદને કારણે અનેક જગ્યા પર ખાના ખરાબી, નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા છે. સંવાદદાતા વસંત ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જે વસંત, ડીસામાં બે મકાન ધરાશાયીની ઘટના, હાલ અત્યારે સ્થળ પર શું સ્થિતિ જોવા મળી રહી છે? કોઈ જાનહાનિના સમાચાર છે?
બિલકુલ, વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ બનાસકાંઠા જિલ્લામાં વરસાદ માહોલ છે. ખાસ કરીને ડીસા પંથકમાં વરસાદી માહોલના કારણે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ડીસા તાલુકામાં ભારે વરસાદના કારણે ડીસાના જે બેકરી કુવા વિસ્તાર, ત્યાં બે મકાન છે તે ધરાશય થયાની ઘટના, કે કાચા મકાન ધરાશય થતા આજુબાજુના લોકોમાં પણ ભયનો માહોલ સર્જાયો હતો. હજુ સુધી જાનહાનિના સમાચાર નથી, પરંતુ નગરપાલિકા પ્રમુખ ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી અને તો જે કામગીરી છે તે હાથ ધરી છે.
જી વસંત, સમગ્ર માહિતી બદલ આભાર.